હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. Welcome back to new vlog. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. બોલવામાં થોડુંક ઓલું થાય કારણ કે મિત્રો એટલી ઠંડી એવી પડે, વાત જ પૂછોમાં, ગજબ ઠંડી પડે. સવારમાં ઉઠીને તો પેલા સ્વેટર જ ગોતવાનું રે, સ્વેટર ક્યાં પડ્યું. અને જો ભાઈ અત્યારના પોરમાં ધોરિયા પારાને એવું કરે છે, જોઈ રહ્યું. હવે તો ખેતરનું કામ ગમે એટલું હોય ખૂટવાનું જ નથી. જો વાંય ચાલુ છે હજી, એટલે કામની તો તમે વાત જ જવા દો. મેં કીધું હાલો અત્યારે આપણે વહેલા તો ઉઠી જાય છે તો વ્લોગ તો ચાલુ કરી દઈએ કે જે મિનિટ આપણે પૂરી થઈ, કારણ કે કટકા બટકા જોવાની તમને મિત્રો મજા ના આવે, મને ખબર છે. કચુકલી અય કાવલું કાવલું ગાંડી. એને મિત્રો અત્યારે માખી એટલી થઈ ગઈ ને બપોર પછી કાયમી ધુવાડી તો કરવી જ પડે. જો આવી રહી રાજલી ને અમારે કાબરી નહીં, કાબરી કાબલું હાય કરી દ્યો. આ હાય કરી દીધું મિત્રો, એને જોયું એમ હાય હવે અમારે ત્યાં. તો આવું બધું કામ ચાલી રહ્યું છે ને હજી ઘરનું કામ તો બધું એમને પડ્યું જ છે ને આપણે સ્કૂલે આવી જવાનું છે એટલે તો કંઈ નક્કી ના કે. બાકી શનિ રવિએ મસ્ત મજાનો વ્લોગ ઉતારશું આપણે, હાલો એ પાકું. અને ગલુડિયા નટાણમાં બતાડવા નથી, ઠંડીના અંદર ગળી ગયા છે. જો હું જઈશ ને એટલે મારે પાછળ પાછળ દોડાવશે. તમે કાલના વ્લોગમાં જોયું ને કેવા બાધોકડા થઈ ગયા મોટા મોટા. હજી તો ગામમાં મિત્રો પાંચ ગલુડિયા છે નાના નાના, ગામમાં જાઉં ને તો ન્યાય મોટા થઈ જાય. તો સારું હાલો બને રહ્યો મિત્રો. મસ્ત મજાના જો વાગવામાં આઠ થયા છે. સ્કૂલે આપણે જવાનું છે પણ આપણે કંઈ જમવાનું લઈને નથી જવાનું, આપણે નાસ્તો કરી લેવું અહીંથી સવારે નાસ્તો કરીને જશું. કાલે તો ગુરુવાર હતો એટલે કંઈ ઓપ્શન જ નહોતું. અને જો મમ્મી અત્યારમાં એ શાક રોટલા કરી લીધા ને મમ્મી શાક ચડે હે વા વાલનું શાક હે ને, અને મમ્મી રોટલા કરીને જો હું મિત્રો કહેતી હતી ને માખી તમે જો આનથી તો ડબલ વાં હોય રાજલીને શું કહેવાય કાબરી આગળ. પછી એને ધુવાડી કરવી પડે ને દવા તો લેવા, પણ હવે ક્યારે મેળ આવે કેમ કે કામકાજ બધું હાલે ને. અને જો આ મટાણના પોરમાં હે ને શું કહેવાય આ બધા સરજી હે ને જોવા આવી ગયા, કામકાજ બરાબર જ થાય ને. જો હું તમને બતાવું કેટલા બધા હે, જો જોઈ રહ્યો આટલા બધા હે, હજી તો વાહ હે એટલા. જોવું તો પડે ને મિત્રો એને એમ કે કામકાજ સરખું થાય કે નહીં, વળી એના એના કામકાજમાં ભૂલ પડે ને તો કાઢી મૂકે તો ક્યાં જવું આપણે, એટલે જોવું પડે ને. જો વાં કંઈક આઈએમપી ટોપિક પર વાત ચાલી રહી છે અટાણે તો આઈએમપી જ છે બધું અહીંયા તો. તો સારું હાલો બન્યા રહ્યો. મસ્ત મજાના મિત્રો રેડી થઈ ગયા છીએ સ્કૂલે જવા માટે. અને મમ્મી જો અત્યારે હજી છે તો વાસણ ઉટકે છે, ઉટકે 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 છે એવું બોલાઈ જાય તમને ખબર ને, હમણાં બ્લોગની ટેવ નથી પડી ને. કાવેરીને જો ભૂખ લાગી લાગે એટલે દે ત્યાં પડ્યું જોઈએ ભૂખવાની, પણ એને એ નથી ખાવું. હવે બીજું કંઈક નાખીએ ને એને મજા આવી જોઈએ ને.
તો જો આપણે હોન્ડા લઈને જવાનું છે હમણાં, ઓલી આવે હેતલ એટલે જઈએ સ્કૂલે, પછી ડાયરેક્ટ છ સાડા છ મળીએ, કેમ કે ત્યાંથી આવવામાં તો બહુ મોડું થઈ જાય. અમે હોન્ડા લઈને જઈએ છીએ, બાકી જો એના હેતલના પપ્પા મૂકવા આવે ને ત્યારે તો સાત પાકા, કેમ કે અહીંયા વાડીએથી તેડવા આવે એટલે વાર લાગે ને. ને જો કાવેરી રાયડું જ નાખે, એના આવડે અહીં બાયણે લઈ લઈ ત્યાં હે ને હવે નથી રાખવી, એકલી એકલીને કંઈક થતું હશે ને એકલું એકલું લાગતું હશે. તો સારું હાલો બન્યા રહ્યો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના સ્કૂલેથી આવી ગયા છીએ અને જો મહેમાન આવ્યા છે, લીલીમાં આવ્યા. નીધુ એવી નહીં? નીધુ તું શું કરવા આવી? હે નીધુ? ઓય બોલતો તું શું કરવા આવી? ગલું જોવા આવી?
ઈ તો આચી તા વાડી આટો મારવા આવી કે
હે અટાણે નથી બોલતી, આખરી વાતુડી થતી હતી ગજબ. એ કે હું ગલું જોવા આવી ને મારે રોકાવું જ નથી ને મારા પપ્પા ભલે રોકાતા, એવું કરે મિત્રો. આપણે ગલુડિયા જોવા ગયા હતા હમણાં, નીધુ ને ગલું જોવાતા હતી એવું છે. જો ધુવાડી કરી નાખી મારી મમ્મીએ, કીધું તું ને મેં. આઈ રહી જો.
સીતા કે નહીં તું કી ઓલું
હા નીધુ, નીધુ બોલતી જ નથી હવે. અહીં વાડી આવી ગયા ને એમને ઓલું થાય.
કહી દે નીતુ કહી દે, એકવાર કહી દે,
નીધુ બોલવું તારે? નીધુ બોલવું?
કહી દે લાઈક કરો.
એ ના પાડે જો. તને આવડે એકડા લખતા આવડે?
કરું
તો કાં ચોપડી લીધી?
માં ચોપડી માં માં આવું લખવું એટલે
જતા
હે હું કે નીધુ
આવું લખવું હોય આવું મેં કર્યું એવું.
કેવું આવું એટલે? હે તને આવડે?
હા.
તો એમ કહી દે લાઈક કરી દ્યો એકવાર. બોલતા લાઈક કરી દ્યો એમને બોલ. બોલવું નથી. હારું હાલો, જો કાલે જો ગામમાં ગયો દૂધ દેવા, લાઈટ ગઈ હતી તે ઘઉંમાં પાણી હાલે. ઓયમાં જો માથું વળી ગયું. જો ઘઉંમાં પાણી હાલે હે, માં ઓલી બાજુ હાલે લગભગ દેખાય તો તો સારું છે, બાકી અહીંયા તો ક્યારે વરે એ ખબર નથી મને. જો વા દેખાય, હા જો દેખાઈ જાય. તો આવું ઘણું ચાલી રહ્યું છે, થોડું ઘણું આવું ઘણું જ એમ થઈ જાય મિત્રો, ખબર નહીં. અને જો અમારી ભૂરી આરામ પર છે અને મસ્ત મજાનો સનસેટ. અરે લે ભૂરી તો બોલી, મસ્ત મજાનો જો સનસેટ હું બતાવું છું. જો હે ને મસ્ત મજાનો મિત્રો આવું હે. તો સારું હાલો બન્યા રહ્યો.
The next day.
Finally મિત્રો જો બીજો દિવસ થઈ ગયો છે ને એનું બપોર પણ થઈ ગયું છે અને આપણે સ્કૂલેથી બસ હજી આવીને કપડાં ચેન્જ કરી અને વાગવામાં પોણો થઈ ગયો. આપણે સાડા અગિયાર વાગે હે ને સ્કૂલેથી રજા આપે, પણ મોડું થઈ ગયું આવવામાં. અને જો મહેમાન આવ્યા હે, હાય મજામાં? એ બધા હાટો હે ને જારો હજી બાયણે જાઓ પછી કહું હું વાત છે. પ્રોગ્રામ કર્યો સ્પેશિયલ. આપણા ભરતભાઈ વાજા ઓળખતા જ હે બધાય. ઈ કે મિત્ર, ઈ કે નથી લેવો નથી લેવો, હું કે સીના હા નહીં લેવો, એને થોડી ખબર આપણે લેવાના કે નથી. નહીં પપ્પા વાડે પ્રોગ્રામ હે, આ ભરતભાઈની ઈચ્છા હતી કરી નાખો.
હમ.
નહીં અત્યારે બપોરે કર્યો નકર રાતે કરવાનો હતો.
હસમુખ મામાનું હસમુખ મામાનો ફોન આવ્યો તો
આ જો અહીંયા ચકુડિયા રમે, ગલુથી રમતી હતી ને તું? હે તને ગમે?
સાડા છ હજાર છોકરાના ફોર્મ હતા ને સાડા છ હજાર ની ખાલી હતી ને બેતાલીસ
ગમે? લઈ જવા તારે? લઈ જવા
બેતાલીસ જણા ખાલી પરીક્ષા દેવા આવ્યા.
એને મિત્રો ગમે બહુ.
સાડા છ હજાર ની સંખ્યા. ભરતભાઈ શાક લસણિયા બટેટા.
ભરતભાઈએ લસણિયા બટેટાનું શાક કર્યું, એનો પ્રોગ્રામ હતો, જોઈ લ્યો. જો મિત્રો આઈ રહ્યું. હું તો પહેલી વાર ખાઈશ આ શાક હો. કારીગર હે ભરતભાઈ આપણા. મમ્મી શું કરતી હોય હવે જો એ કંઈક સૂકી ભાજી લગભગ કરે હે એવું લાગે મને. આવું ચાલી રહ્યું છે તો તમારે જો કોઈને પ્રોગ્રામ કરવો હોય તો આવી જાજો અમારે વાડીએ, મસ્ત મજાનો પ્રોગ્રામ કરી નાખશે બધા.